નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 25 તારીખ, બીજો મહિનો 2025 ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 5800 પ્લસ કટ્ટા જેટલી નવી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી કટ્ટાની અંદર ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1473 રૂપિયા થયા વિનુભાઈ. 74, 75, 76, 70, 78, 9, 80, 82, 84, 86, 84, 1484, 85, સંકેત 86, 87, 88, 89, 90, 92, 93, 96, 98 પૂરા 98, 98 લખો ભાઈ બંસી.
આ તુવેરનો ભાવ 1498 ભાવ થયો ભાઈ. બીડી અને ભાઈ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1498 રૂપિયા ભાવ આજનો ભાઈ બીડીએનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1498 ભાવનો આજનો ભાઈ, જોવો 1498 ભાવ બીડીએનનો ભાઈ, જોઈ લો. આ તુવેરનો ભાવ 1505 રૂપિયા થયો ભાઈ. બીડીએન ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1505 રૂપિયા ભાવ આજનો બીડીએનનો ભાઈ. સુપર ક્વોલિટી બીડીએન 1505 રૂપિયા ભાવ. જોવો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો. 1505 રૂપિયા ભાવ બીડીએનનો ભાઈ, જોવો ભાઈ. બીડીએન હે ભાઈ 1506 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો. ઓરિજિનલ બીડીએન ભાઈ 1506 રૂપિયા ભાવ, જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો. એક હરખો દાણો ભાઈ, 1506 રૂપિયા ભાવ બીડીએનનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. 1504 રૂપિયા ભાવ થયો ભાઈ બીડીએન ટુ એ ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1504 રૂપિયા ભાવ બીડીએન ટુનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1504 રૂપિયા ભાઈ બીડીએન, જુઓ ભાઈ ક્વોલિટી, ક્વોલિટીમાં સારી હે ભાઈ. 1504 ભાવનો આજનો, જોઈ લો ભાઈ 1504. આ તુવેરનો ભાવ 1507 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1507 રૂપિયા ભાવ તુવેરનો ભાઈ, નવી એ ભાઈ, જોઈ લો. 1507 રૂપિયા ભાવવાનો ભાઈ, જોઈ લો. સુપર ક્વોલિટી તુવેર 1507. આ તુવેરનો ભાવ 1496 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ક્વોલિટીમાં સારી છે ભાઈ, 1496 ભાવવાનો આનો, જુઓ ક્વોલિટી, જોઈ લો ભાઈ. 1496 રૂપિયા ભાવ હતો એનો આનો, જુઓ ક્વોલિટી ભાઈ, 1496 ભાવ ભાઈ. જાપાન એ નવી 1471 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1471 રૂપિયા ભાવ જાપાનનો આજનો ભાઈ, જોઈ લો ભાઈ. 1471 રૂપિયા જાપાન, જુઓ ભાઈ. 1471 ભાવ જાપાનનો ભાઈ, જોઈ લો.
આ તુવેરનો ભાવ 1470 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1470 ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1470 ભાવ જો, 1470 ભાવ આ તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1462 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો, 1462 ભાવનો આજનો ભાઈ. જો ક્વોલિટી ભાઈ, 1462 ભાવ. 1466 રૂપિયા ભાવ થયો ભાઈ સાવજ એ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, 1466 રૂપિયા ભાવ આજનો ભાઈ સાવજનો. જોવો ક્વોલિટી, 1466 ભાવ સાવજનો ભાઈ. જોવો ક્વોલિટી જો. આ તુવેરનો ભાવ 1456 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, 1456 ભાવ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1456 ભાવનો આજનો ભાઈ. જોઈ લો ભાઈ, ક્રીમ બોલ્ટ 1401 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, 1401 રૂપિયા ભાવ આજનો ક્રીમ બોલ્ટનો ભાઈ. જોવો ક્વોલિટી, 1401 ભાવ. જોઈ લો ભાઈ, 1401 ભાવ ક્રીમ બોલ્ટ. આ તુવેરનો ભાવ 1456 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, 1456 ભાવનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1456 ભાવનો ભાઈ. જો જોઈ લો. આ તુવેરનો ભાવ 1442 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં સારી છે ભાઈ. જોઈ લો, 1442 ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1442 ભાવ. જો ભાઈ, 1442. જો આ તુવેરનો ભાવ 1430 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, 1430 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1430 ભાવ. જોવો ભાઈ, આ તુવેરનો ભાવ 1445 રૂપિયા થયો. વર્જીન હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે. જોઈ લો ભાઈ, 1445 રૂપિયા ભાવ આજનો ભાઈ વર્જીનનો ભાઈ. જોવો ક્વોલિટી, 1445 ભાવ વર્જીન ભાઈ. જોવો.